આપણે બનાવીશું એકદમ સરસ મજાની ફરાળી કઢી. શ્રાવણ માસ ચાલી રહ્યો છે. આ ફરાળી કઢી સામાન્ય ખીચડી સાથે, બટેકાની સૂકી ભાજી સાથે કે પછી ઢોસા સાથે, ઇડલી સાથે, પરાઠા સાથે ખૂબ સરસ લાગે છે. મિત્રો, ખરેખર તમે ફરાળી ઢોસા બનાવો ને તો આ ફરાળી કઢી ચોક્કસ બનાવજો. આ ફરાળી કઢી ફરાળી સાંભાર જેવી લાગશે. આ ફરાળી કઢી બનાવવા માટે મેં અહીંયા લીધું છે પાંચસો ગ્રામ જેટલી છાશ. આ છાશની અંદર બનાવેલો સામો ઉમેરી દેવાનો. અહીંયા આપણે સામો અને શિંગદાણામાંથી ફરાળી કઢી બનાવવાની છે. એક વાટકી સામો અને એક વાટકી શિંગદાણાનો ભૂકો ઉમેરી દેવાનો. શિંગદાણાને શેકી અને એના ફોતરા ઉતારીને પણ તમે એડ કરી શકો છો અને કાચા શિંગદાણા એને મિક્સરમાં ક્રશ કરી એનો ભૂકો બનાવીને ઉમેરી શકો છો. યાદ રહે, ભૂકાને અધકચરો રાખવાનો. શિંગદાણાની સહેજ સહેજ કણી બહુ જ મીઠાશવાળી લાગે છે. હવે અહીંયા આપણે બનાવેલો જે સામો હતો એ અને શિંગદાણા ઉમેરી સાથે બાફેલું એક બટેકું લેવાનું છે. એને પણ આવી રીતે સારી રીતે છીણી લેવાનું છે. એકથી બે બાફેલા બટેકા આરામથી તમે છીણી શકો છો. હવે અહીંયા આપણી આ ફરાળી કઢી છે, એમાં આ ત્રણ વસ્તુ છે, એમાંથી જ આપણી આ ફરાળી કઢી બનવાની છે. તો ધીરે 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 સ્ટેપ બાય સ્ટેપ તમે બધી જ વસ્તુ ઉમેરતા જાઓ. હવે આપણે કઈ કઈ વસ્તુ આ કઢી બનાવવા માટે જોશે એ હું તમને જણાવી દઈશ. છાશ જોશે, સામો જોશે, સામો કાચો નથી, સામો બનાવેલો જોશે. સામો ન હોય તો તમે બટેકા અને શિંગદાણાના ભૂકાથી પણ આ ખટી કઢી બનાવી શકો છો, પણ સામો હોય તો એનો ટેસ્ટ બહુ સારો આવે છે અને એકદમ કણીદાર બને છે. હવે આપણે થોડું એવું સિંધાલું નમક અને આવતી જતી છાશ છે એટલે થોડી ગોળ અથવા ખાંડ ઉમેરી દેવાની છે અને પછી આ કઢીને ઉકાળવાની. જેવી રીતે આપણે નોર્મલ જે અહીંયા મેં થોડી ખાંડ એડ કરી છે, થોડું નમક ઉમેર્યું, આ બસ બે જ વસ્તુ ટેસ્ટ અકોર્ડિંગ ઉમેરવાની છે અને થોડું કાચું જીરું ઉમેરવાનું અને એ પછી પાંચ મિનિટ સુધી મીડિયમ આંચે આપણે હેવી બોટમવાળી કઢાઈમાં આ કઢીને ઉકળવા દેવાની છે. થોડી થોડી વારે હલાવતું રહેવાનું છે. તળિયે બિલકુલ ચોંટવું ન જોઈએ, એનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. જો તળિયે ચોટે તો આ કઢીનો ટેસ્ટ સારો નહીં આવે, બળિયાની સુગંધ આવશે. ઝીણા ઝીણા સમારેલા લીલા મરચાં, મીઠા લીમડાના પાન ઉમેરી દેવાના ઉકળતી વખતે, જેના કારણે બહુ સરસ મજાની આપણી કઢી એકદમ ટેસ્ટી બને. ઓકે, તો હવે અહીંયા તમે જોઈ શકો છો થોડી થોડી વારે આપણે હલાવતા જવાનું છે. ગેસ ચાલુ છે, સ્લો ટુ મીડિયમ આંચે ચારથી પાંચ મિનિટ સુધી ઉકળવાની છે. વઘાર કરવાની રીત પણ એકદમ સિમ્પલ છે. તો અહીંયા આપણે મેં બીજું કશું એડ નથી કર્યું. મેં ખાંડ ઓછી ઉમેરી હતી તો પાછળથી થોડી ખાંડ ઉમેરી છે. ખટમીઠી આ કઢી થશે. ખાંડ ન ઉમેરો તો પણ ચાલે, પરંતુ સહેજ અમથી ટેસ્ટ બેલેન્સ માટે ખાંડ ઉમેરવી ખૂબ જરૂરી છે. ગળપણ હોય, જેમ કે છાશ છે એટલે આપણી છાશ થોડી ખાટી હોય છે એટલે. તો અહીંયા સરસ રીતે આપણે ઉકળી રહી છે કઢી, ચારથી પાંચ મિનિટ સુધી ઉકાળશે. ખાસ કરીને અત્યારે શ્રાવણ માસ ચાલી રહ્યો છે, એકવાર તમે આ ફરાળી કઢી બનાવશો પછી વારંવાર બનાવશો. હવે અહીંયા કઢીને એકદમ સરસ રીતે ઉકળવા મૂકી દીધી છે. તો આ ફરાળી કઢી સામાન્ય ખીચડી સાથે બહુ સરસ લાગે છે. સામાન્ય ખીચડી સાથે ક્યારેક ક્યારેક બટેકાની સૂકી ભાજી, સામાન્ય ખીચડી, બટેકાનો કાતરીનો ચેવડો એ પણ બહુ સરસ લાગે છે.
તો ઓછામાં ઓછું ચારથી પાંચ મિનિટ સુધી ઉકાળીશું. હવે આપણે વઘાર કરીશું. વઘાર કરવા માટે અહીંયા ઘી અથવા તેલમાં તમે આરામથી વઘાર કરી શકો છો. ઓકે, તો અહીંયા જોઈ શકો, અહીંયા આપણે વઘારિયાની અંદર એક જ ચમચી તેલ મૂકવાનું છે. તેલ ગરમ થશે એટલે જીરાથી વઘાર કરીશું. તો તેલ એકદમ સરસ મજાનું ગરમ થાય પછી જ આપણે જીરું અંદર ઉમેરવાનું છે. જીરું ફટાફટ સંતળાઈ જતું હોય છે એટલા માટે. તો અહીંયા હવે આપણે જીરું ઉમેરી દઈશું. ચેક કરીશું પ્રોપર રીતે તેલ ગરમ થયેલું હોવું જોઈએ. જીરું થોડું અમથું સંતળાય, બળવું ન જોઈએ જીરું, એટલે આપણે કાચું જીરું ઉમેર્યું છે, જેના કારણે સુગંધ અને સ્વાદમાં વધારો થાય. તો મીડિયમ મીડિયમ તેલ ગરમ થાય એટલે જીરું ઉમેરી દેવાનું, નહીંતર જીરું બળી જશે. બે મીઠા લીમડાના પાન ઉમેરી દેવાના, સાથે આપણે ત્રણથી ચાર લવિંગ ઉમેરી દેવાના. લવિંગથી નેચરલ તીખાસ આવે છે. તો હવે આ વઘાર આપણો એકદમ મસ્ત સંતળાઈ ગયો છે. હવે આપણે એને એડ કરવાનો છે આપણે જે કઢી ઉકળેલી છે એ મિશ્રણમાં. તો અહીંયા તમે જોઈ શકો છો આવી રીતે જે તૈયાર કરેલો વઘાર છે ને એને આપણે ઉપરથી ફેલાવી દઈશું. તો અહીંયા તમે જુઓ એકદમ મસ્ત રીતે આપણો આ વઘાર સેટ થઈ ગયો છે. હવે વઘાર કર્યા પછી એક મિનિટ સુધી આ કઢીને ઉકળવા દઈશું. બહુ ટેસ્ટી, એકદમ મસ્ત, મીઠી, મજેદાર એવી આ ફરાળી કઢી ખાવાની મજા જ કંઈક અલગ છે. તો ખરેખર આ કઢીની રેસીપી તમને કેવી લાગી છે તે મને કહેજો. અને આ કઢીમાં કોથમીર વડે ડેકોરેશન કરીશું અને આ કઢી આપણે ફરાળની કોઈ પણ વાનગી સાથે સર્વ કરીશું. તો ખરેખર આ ફરાળી રેસીપી આ શ્રાવણ માસ છે તો બનાવો, એકવાર બનાવશો, વારંવાર બનાવશો, ગેરંટી સાથે કહું છું.